ભાવનગર શહેરના એલસીબી પોલીસ સ્ટાફના માણસો નાઇટ રાઉન્ડ પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન બાતમીની હકીકત મળી હતી કે સી સર્કલ પાસેથી એક Ertiga car register number G J zero four E J ચોપન જીરો પાંચમાં અમુક આડોડિયાવાસ સ્ત્રી અને પુરુષો બહારથી ભારતીય બનાવટનો પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂનો જથ્થો લઈ વાલકેટ ગેટ તરફથી ટેકરી ચોકથી આડોડિયાવાસમાં જનાર છે. જે હકીકતના સાથેના સ્ટાફના માણસોએ જાણ કરતા જે બાતમીવાળી જગ્યાએ વોચમાં હતા ત્યારે રૂવાપરી રોડ ટેકરી ચોક તૃપ્તિ ફેબ્રિકેશન વર્કર્સના ડેલા સામે કારને રોકતા તેમાં તલાશી લેતા તેમાંથી ઇંગ્લિશ દારૂનો જથ્થો મળી આવ્યો હતો. જેમાં ભાવેશ ઉર્ફે જોની લક્ષ્મણભાઈ સુરેલા રે અમર સોસાયટી કુંભારવાડા, તુષાર ઉર્ફે બોદુ પ્રકાશભાઈ બ્રહ્મા રે આડોડિયાવાસ, અભિષેક રાજેશભાઈ રાઠોડ રે આડોડિયાવાસ, પ્રદીપભાઈ દીપકભાઈ રાઠોડ રે આડોડિયાવાસ, જયશ્રીબેન દીપકભાઈ રાઠોડ રે આડોડિયાવાસ, કાજલબેન કાર્તિકભાઈ પરમાર રે આડોડિયાવાસ અને ઉર્વશીબેન વિશાલભાઈ રાઠોડ સહિત સાત ઈસમોને ઇંગ્લિશ દારૂના જથ્થા સહિત કુલ કિંમત રૂપિયા ચાર લાખ બાવન હજાર સાતસો પચાસના મુદ્દામાલ સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ઉપર જો, મોઢે બાંધી દીધું હવે હું.